Bhavnagar જિલ્લાના માઢિયા ગામથી વલ્લભીપુર જવા માટે એકવીસ કિલોમીટરનો રસ્તો છે, જે પૈકી દસથી બાર કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં આવી ગયો છે. માઢિયાથી આણંદપરા સુધીનો દસથી બાર કિલોમીટરનો રસ્તો હાલ ખખડધજ હાલતમાં છે. જોકે છેલ્લા બે વર્ષથી રસ્તામાં મોટા ખાડાઓ પડી ગયા છે, જેને પગલે બાઇક ચલાવવી કે અન્ય મોટું વાહન ચલાવવું પણ ભારે હાલાકી ભર્યું બન્યું છે. ત્યારે બિસ્માર માર્ગને લઈને તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા તંત્રમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું આજ દિન સુધી સમારકામ કરાયું નથી. માર્ગ અને મકાન વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે, પરંતુ આગળની કાર્યવાહી બાકી છે અને પેચ વર્ક કરાવી રસ્તાને રિપેર કરવામાં આવી રહ્યો છે.
સદર રસ્તો પંચાયત તરફથી બે હજાર બાવીસમાં સોંપવામાં આવેલો છે. સરકારશ્રીમાં આ બાબતની રિસર્ફેસિંગની દરખાસ્ત કરવામાં આવેલ હતી. સરકારશ્રી દ્વારા પાંચ પોઈન્ટ પચાસ કરોડ મંજૂર કરવામાં આવેલ છે, જેના એસ્ટિમેટ અને ડીટીપી પ્રોસેસમાં છે પ્રોસેસમાં છે. અત્યારે જે રસ્તો જે ખરાબ છે એ અમારે અત્યારે પેચ વર્ક કરી રિપેરિંગ કરી આપવામાં આવશે.